નમસ્કાર ગુજરાત આ તમારે સમાચારની અંદર અંબાલાલ પટેલે કહ્યું એટલે પાકું વાવાઝો મચાવશે તબાહી પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો જેમાં રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન આધાર કાર્ડ પાન કાર્ડને લઈને નવા નિયમો નવા ફેરફારો એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં થશે ઘટાડો આયુષ્માન કાર્ડને લઈને સૌથી મોટા સમાચાર વાહન ચાલકો માટે ડ્રાઇવિંગ લાઇસન્સના નવા નિયમો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત ખેડૂતોના ખાતામાં જમા થશે પાક નુકસાનના પૈસા પરેશ ગોસ્વામીની ખેડૂત આંદોલનને લઈને સૌથી મોટી જાહેરાત કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય પાક વીમા યોજના ફરી શરૂ મહિલાઓને મળશે અગિયાર હજાર રૂપિયા પશુપાલકોને મળશે હવે પિસ્તાલીસ હજાર રૂપિયાની સબસિડી ખેડૂતોને મળશે દસ કલાક મફત વીજળી સુરતના રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યા

દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પેલા ગુજરાતના છે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને ને કરવાનું ભૂલતાની સાથે આજનો આ વીડિયો છે જેને અંત સુધી જોવાનું રાખજો સૌથી પહેલા મિત્રો તાજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત ખેડૂતો માટે આવી ગયા છે ખુશીના સમાચાર ગુજરાતમાં તાજેતરમાં અંધારિયા કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઉભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોની પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં દસ હજાર કરોડ રૂપિયાનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે આ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતો લાભ મેળવી શકે એ માટે તારીખ ચૌદ નવેમ્બરથી જ પંદર દિવસ માટે ઓનલાઈન અરજી છે મિત્રો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખુલ્લી મૂકવામાં આવી હતી ખેડૂતોને સહાય મળે એ માટે આ ઓનલાઈન અરજી પોર્ટલની મુદત વધુ સાત દિવસ સુધી લંબાવાય છે હવે પાંચ ડિસેમ્બર સુધી ખેડૂત મિત્રો અરજી કરી શકશે ગુજરાતના કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીની સૂચનાથી કોઈ ખેડૂત વંચિત ન રહે તે માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે સાથે સાથે મિત્રો ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર બેંક ખાતામાં પૈસા મળવાનું શરૂ થઈ ગયું છે ગુજરાતના મુખ્યમંત્રીની સૌથી મોટી જાહેરાત જે ખેડૂત ભાઈઓએ પાક નુકસાન સહાય હેઠળ ફોર્મ ભરી દીધા છે એમના ખાતામાં સરકાર પૈસા જમા કરી રહી છે હવે ફોર્મ ભરવા માટે પાંચ ડિસેમ્બર અંતિમ તારીખ છે નક્કી કરવામાં આવી છે જો તમે હજુ ફોર્મ ના ભર્યું હોય તો વહેલી તકે ભરી દેજો જે દિવસે ફોર્મ ભરશો દિવસની અંદર ખેડૂતોને પૈસા મળશે શું તમને પૈસા મળ્યા છે બોક્સમાં હા કે ના જણાવી આપજો મિત્રો ત્યાં સમાચાર ઉપરને નજર કરીએ તો કેન્દ્ર સરકારનો મોટો નિર્ણય કેન્દ્ર સરકારે ખેડૂતોની લાંબા સમયથી પડતર માંગણી સ્વીકારીને પીએમ ફસલ વીમા યોજનામાં મોટા સુધારા કર્યા છે કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જાહેરાત કરી છે કે હવેથી જંગલી જનાવરો દ્વારા થયેલા પાકના નુકસાન અને ખેતરોમાં પાણી ભરાવાથી થયેલા નુકસાન માટે પણ વીમા યોજના હેઠળ ખેડૂતોને વળતર આપવામાં આવશે આ નિર્ણય ખેડૂતને વધુ આર્થિક સુરક્ષા સમાચાર ઉપર નજર કરી તો વાહ ગેસ સિલિન્ડર ત્રણસો રૂપિયા સસ્તો થયો સરકાર દેશના ગરીબ અને જરૂરિયાતમંદોને સહાય પૂરી પાડવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે વર્ષ બે હજાર સોળમાં સરકારે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના શરૂ કરી આ યોજના હેઠળ સરકાર ચૌદ પોઈન્ટ બે કિલોગ્રામના સિલિન્ડર પર ત્રણસો રૂપિયાની સબસિડી આપી રહી છે આનો અર્થ એ થાય કે તમે ત્રણસો રૂપિયા ઓછા ભાવે ગેસ સિલિન્ડર ખરીદી શકો છો જો જોકે ધ્યાનમાં રાખો કે આ સબસિડી ફક્ત પીએમ ઉજ્જવલા યોજના હેઠળ પાત્રતા ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ છે સમાચાર ઉપર નજર કરીએ તો ગાંધીનગરમાં થશે આઝાદી સૌથી મોટું ખેડૂત આંદોલન ગાંધીનગરમાં નવ ડિસેમ્બરના રોજ આઝાદી મોટું ખેડૂત આંદોલન થવા જઈ રહ્યું છે અને આ આંદોલન એવું હશે કે સરકારના પાયા હચમચી જશે અને સરકાર જાગશે તથા ખેડૂતોની વાત સાંભળશે અમે ખેડૂત સહકાર સમિતિના સંયોજક પરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું અને શું તમે આંદોલનમાં જોડાશો હા કે ના મિત્રો એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો મિત્રો તે પ્રશ્ન સમાચાર ઉપર અસર કરીએ તો ચૌદ તારીખ સુધીમાં મહિલાઓના ખાતામાં જમા થશે દસ હજાર રૂપિયા સરકારે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના હેઠળ ચૌદ ડિસેમ્બર સુધીમાં દસ લાખ જીવિકા દીદીઓના ખાતામાં દસ હજાર રૂપિયા જમા કરવામાં આવશે તેવી જાહેરાત કરી છે આજ સુધીમાં રાજ્યની એક કરોડ મહિલાઓને આ યોજના લાભ મળ્યો છે મુખ્યમંત્રી મહિલા રોજગાર યોજના મુખ્ય ઉદ્દેશ રાજ્યના દરેક પરિવારમાંથી એક મહિલાને તેની પસંદગીના વ્યવસાય દરેક પરિવારમાંથી એક મહિલાને તેમની પસંદગીના રોજગાર મેળવવા માટે દસ હજાર રૂપિયાનો પ્રથમ હપ્તો નાણાકીય સહાય તરીકે આપવામાં આવશે મહિલાઓ રોજગાર શરૂ કર્યા પછી જરૂરિયાત મુજબ બે લાખ રૂપિયા સુધીની વધારાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે બિહાર સરકારની આ પહેલ માત્ર મહિલાઓને સશક્ત બનાવશે નહીં પરંતુ રાજ્યના અર્થતંત્રને વધુ વેગ આપશે જે યોજના બિહારમાં છે તે ગુજરાતમાં હોવી જોઈએ ખાસ નીચે કોમેન્ટ કોમેન્ટમાં જણાવી આપજો માટે સૌથી મોટા સમાચાર રાશન કાર્ડ ખૂબ જ મહત્વપૂર્ણ છે રાશન કાર્ડ થી તમે રાશન મેળવી શકો છો નવું રાશન કાર્ડ બનાવવું ખૂબ જ સરળ છે તમે ઘરે બેઠા ઉમંગ એપનો ઉપયોગ કરીને તમારા ઘરેથી જ રાશન કાર્ડ બનાવી શકો છો ફક્ત તમારા મોબાઈલ ફોનનો ઉપયોગ કરીને તમારે ઉમંગ એપ ડાઉનલોડ કરવાની જરૂર પડશે આ સુવિધા એવા લોકો માટે આદર્શ છે કે જેમને રાશન કાર્ડ મેળવવા માટે સરકારી કચેરીઓના ધક્કા ખાવા પડે છે અને મુશ્કેલીનો સામનો કરવો પડે છે જેમ કે દૂરના વિસ્તારમાં જે લોકો રહે છે એમના માટે રાશન કાર્ડ મેળવવું ઉમંગ એપ્લિકેશનના માધ્યમથી શક્ય બની શકે છે મિત્રો તે પ્રશ્ન સમાચાર વિશે વાત કરીએ તો આજ સૌથી મોટા સમાચાર ગામડામાં રહેતા લોકો માટે આવ્યા છે મહત્વના સમાચાર ગ્રામીણમાં પીવાના પાણીની સમસ્યાની ફરિયાદ માટે ટોલ ફ્રી નંબર જાહેર થયો છે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકારના પાણી પુરવઠા વિભાગ દ્વારા ગુજરાતના શહેરી વિસ્તારની સાથે ગ્રામીણ વિસ્તારમાં પણ તમામ ઘરોમાં પીવાનું શુદ્ધ પાણી મળે તે સુનિશ્ચિત કરવામાં આવ્યું છે જો કે પાણી પુરવઠા વિભાગે ફક્ત ગ્રામીણ સ્તરે પાણી પહોંચાડીને સંતોષ નથી માનવો પરંતુ ગ્રામીણના નાગરિકોને પીવાના પાણીની સમસ્યાના નિવારણ માટે ટોલ ફ્રી વાત કરીએ તો પહેલી તારીખથી લાગુ થશે નવા નિયમો હવે મિત્રો નવેમ્બર મહિનો પૂરો થવા જઈ રહ્યો છે ને નવો મહિનો એટલે કે ડિસેમ્બર મહિનાની શરૂઆત સાથે ઘણા બધા મોટા નાણાકીય ફેરફારો છે અમલમાં આવશે જેમની સીધી તમારા ખિસ્સા ઉપર પડી શકે છે આ ફેરફારોમાં એલપીજી ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો ઘટાડો થવો પેન્શન છે ટેક્સ છે આ સંબંધિત નિયમોનો સમાવેશ થાય છે ચાલો મિત્રો જાણીએ પહેલી ડિસેમ્બરથી કયા મોટા નિયમો છે એ બદલાઈ રહ્યા છે કે જે તમારા ખિસ્સા ઉપર છે સીધી અસર કરી શકે છે સૌથી પહેલા મિત્રો પહેલા ફેરફાર વિશે વાત કરીએ તો એલપીજી સીએનજી પીએનજી અને એટીએફના ભાવમાં થશે મોટા ફેરફાર દર મહિનાની પહેલી તારીખે ગેસ એજન્સીઓ એલપીજી સિલિન્ડરના ભાવની સમીક્ષા કરે છે પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ પણ એલપીજીના ભાવમાં વધારો કે પછી ઘટાડો થઈ શકે છે જેનો સીધો પ્રભાવ ઘરેલું ગ્રાહકોના મહિનાના બજેટ ઉપર પડશે એ જ રીતે સીએનજી પીએનજીના ભાવમાં પણ સમયાંતરે ફેરફાર જોવા મળે છે અને ડિસેમ્બરમાં પણ તેમના ભાવમાં વધારો અથવા તો ઘટાડો થઈ શકે છે આ ઉપરાંત ઓઇલ માર્કેટિંગ કંપનીઓ એર ટર્બિયન ફ્યુલ એટીએફના ભાવમાં પણ ફેરફાર કરે છે જેના કારણે હવાઈ મુસાફરીની ટિકિટના દરોમાં વધારો અથવા તો ઘટાડો પણ નોંધાઈ શકે છે મિત્રો તે પછીના ફેરફાર વિશે વાત કરીએ તો ડિસેમ્બર મહિનામાં કેટલા દિવસ બેંકમાં હોલિડે રહેશે એમના વિશે વાત કરીએ તો રિઝર્વ બેન્ક ઓફ ઇન્ડિયા એટલે કે મિત્રો આરબીઆઈએ રજા યદી લિસ્ટ જાહેર કર્યું છે જે મુજબ ડિસેમ્બર મહિનામાં દેશભરના બેંકોમાં કુલ અઢાર દિવસ બેન્કો બંધ રહેશે આ રજાઓમાં તહેવાર અને વીકએન્ડના કારણે નક્કી કરવામાં આવી છે જોકે ગ્રાહકો માટે ઓનલાઈન બેન્કિંગ અને યુપીઆઈ અને એટીએમ જેવી ડિજિટલ સેવાઓ છે યથાવત ચાલુ રહેશે તો બેન્ક અને એટીએમને લઈને પણ સૌથી મોટા ફેરફાર મિત્રો ત્યાં પછીના ફેરફાર વિશે વાત કરીએ તો અગત્યના ફેરફાર કે જેમાં જન્મના દાખલામાં મોટા ફેરફારો થઈ રહ્યા છે આરોગ્ય વિભાગ દ્વારા જાહેર કરાયેલી નવી એડવાઇઝરી અનુસાર હવેથી બાળકના છેવીક પિતાનું નામ ફરજિયાત લખવાનું રહેશે બાળકના નામ પાછળ માતાનું નામ અથવા તો અટક રાખવાની જરૂર જરૂરી દસ્તાવેજ રજૂ કરવા પડશે કોસ્ટ કસ્ટડીમાં હુકમ સહિતના દસ્તાવેજો રજૂ કરવા પડશે માત્ર બાળકનું નામ રાખવું હોય તો પણ રાખી શકાય છે બાળકના પિતાના નામ વગર પણ પ્રમાણપત્ર છે તમે મેળવી શકો છો મિત્રોથી આપેલા સમાચાર વિશે વાત કરીએ તો ઈચ્છાપોરની ગ્રીન લેબ ડાયમંડ કંપનીના રત્ન કલાકારોની હડતાલ ગુજરાતમાં ઈશાપોરના ગ્રીન લેબ ડાયમંડ કંપનીમાં પ્રતિ કેરેટે અઢીસો રૂપિયા મજૂરી કપાતા વિરોધમાં સૌથી વધુ રત્ન કલાકારો હડતાલ પર ઉતર્યાને ગેટ બહાર વિરોધ કર્યો હીરા ઉદ્યોગમાં ચાલતી ચાલી રહેલી મંદી વચ્ચે ક્રિસમસ પહેલાં આ કપાતથી કારીગરોમાં રોષ ફેલાયો હતો માલિકે કપાતનો ઇનકાર કર્યો પરંતુ મેનેજરે ઓડિયો મેસેજ મોકલીને જુના ભાવે પરત ફરવા જણાવતા કારીગરો પાછા કામે ફરિયાદ મિત્રો ત્યાં પછીના સમાચાર વિશે વાત કરીએ તો ટોલ ટેક્સ છતાં હાઈવે પર ખાડા તો ગુજરાતના મુખ્યમંત્રીએ ગડકરીને આ તમામે તમામ વાતો છે જણાવી પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ અમિત ચાવડાએ આક્ષેપ કર્યા છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીને કહ્યું કે જનતા કરોડોના ટોલટેક્સ ભરે છે છતાં હાઈવે પર ખાડા હોવા શર્મજનક છે કોંગ્રેસે ખેડૂતોના પ્રશ્ન ઉઠાવ્યા અને કહ્યું કે માવઠાથી નુકસાન છતાં નજીવી સહાય આપી રહી છે ચાવડાએ ભાજપના મંત્રીઓ પર ખાતરના કાળા બજારના સંડોવણીના અને ગુજરાતમાં બાળકોના કુપોષણના પોષણના આક્ષેપ કર્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહત્વના સમાચાર કે મિત્રો સોના ચાંદીના ભાવમાં દિવસે દિવસે વધારો ઘટાડો થઈ રહ્યો છે જ્યારે ગઈકાલે એટલે કે 28 તારીખના રસોના ભાવમાં ઘટાડો થયો જ્યારે ચાંદીના ભાવમાં તેજી આવી અમદાવાદ છે સુરત છે રાજકોટ છે વડોદરા છે ત્યાં બાવીસ કટઝ જોડાનો ભાવ એક લાખ સત્તર હજારને બહાર જોવા મળી રહ્યો છે જ્યારે ચોવીસ સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામે એક લાખ સત્યાવીસ હજાર સાતસો નેવું રૂપિયા પહોંચ્યો છે બીજી તરફ ચાંદીના ભાવ વધીને એક લાખ તોતેર હજાર રૂપિયા પ્રતિ કિલોગ્રામ છે વૈશ્વિક બજારમાં સોનું

મુખ્યમંત્રી જીતુભાઈ વાઘાણીએ ખરીદી પાકની ખરીદીને લઈને જાહેરાત કરી હતી ત્યારે લાખ ખેડૂતો ભાવે ખરીદી કરવામાં આવી છે માવઠાથી નુકશાન સિત્તેર લાખ અરજીઓ મળે જ્યારે એક પોઈન્ટ આડત્રીસ લાખ મંજૂર કરીને સહાયની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને મિત્રો જો વાત કરીએ તો પાંચ જિલ્લાઓમાં બે લાખથી પણ વધુ બત્રીસ હજાર અરજીઓ છે એ મંજૂર થઈ છે બીજી અરજીઓ પર કામ ચાલી રહ્યું છે જ્યારે સરકાર દ્વારા અત્યાર સુધીમાં એક પોઈન્ટ બાવીસ લાખ લોકો પાસેથી ટેકાના ભાવે ખરીદી કરી છે બે પોઈન્ટ છોતેર લાખ મેટ્રિક રત્ન મગફળીની આવકને લીધે સમાચાર આવી રહ્યા છે અને ખેડૂતો સો પોઈન્ટ ચોર્યાસી કરોડ રૂપિયા ચૂકવામાં આવ્યા છે શું તમે ફોર્મ ભર્યું છે શું તમને પૈસા મળ્યા છે હા કેના કોમેન્ટ બોક્સમાં જણાવી આપશો સમાચાર સમાચાર વિશે વાત કરીએ તો અગત્યના કે ગામડામાં રહેતા ખેડૂતો માટે મહત્વના સમાચાર એક લાખ રૂપિયા સુધીની આર્થિક સહાય મળશે પણ ગોડાઉન બનાવવા માટે ગુજરાતમાં મુખ્યમંત્રી પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજના અમલમાં છે આ યોજના ખેડૂતોને પચાસ ટકા અથવા તો મિત્રો જો વાત કરવામાં આવે તો પંચોતેર હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે પરંતુ હવે આ સહાયની રકમમાં વધારો થયો ખેડૂતોને પચાસ ટકા અથવા તો એક લાખ રૂપિયા આપવામાં આવશે અને યોજના લાભ મેળવીને ખેડૂતો પોતાની ખેતી પેદાશોમાં આશરે સોળથી સત્તર મેટ્રિક ટન જેટલી ક્ષમતા ધરાવતા ત્રણસો ત્રીસ ચોરસ ફૂટના સ્ટ્રકચરમાં લાંબા સમય સુધી વરસાદ છે વાવાઝોડું છે તીડ અને ચોરી જેવી આકસ્મિક આફતો સામે સુરક્ષિત રાખી શકશે મિત્રો ત્યાં પ્રશ્ન સમાચાર વિશે વાત કરીએ તો માત્ર પચીસ રૂપિયામાં બની જશે પીવીસી ચૂંટણી કાર્ડ પીવીસી મતદાર ઓળખપત્ર મેળવવું હવે વધુ સરળ માત્ર છ જ પગલામાં તમે છે મિત્રો આ પીવીસી ચૂંટણી કાર્ડ મેળવી શકો છો નવા પીવીસી વોટર આઈડી કાર્ડ માટે અરજી કરી શકાશે તમારે તેમની વેબસાઇટ પર જઈને ઈ કાર્ડ નંબર દાખલ કરવા પડશે ત્યાર પછી માન્ય રહેશે કાર્ડની પુષ્ટિ

છ કલાકના ના બદલે આઠ અથવા તો દસ કલાક મિત્રો આપવામાં આવશે તેવો નિર્ણય લેવામાં આવ્યો છે મિત્રો ત્યાં પ્રશ્ન સમાચાર વિશે વાત કરીએ તો ગર્ભવતી મહિલાઓને મળશે પૂરા અગિયાર હજાર આર્થિક સહાય જો તમારા પરિવારમાં કોઈ મહિલા ગર્ભવતી છે તો એમને હજુ સુધી કેન્દ્ર સરકાર આ કલ્યાણ યોજનાથી અજાણ છો